વાક્ષીપાના સરપંચ શ્રી સુરેશભાઈ ઉપસ્થિત થયા છે, મોટા વાક્ષીપાના, તો એમને પણ આગળ આવવા માટે વિનંતી કરી. આગળ આવો સુરેશભાઈ. પૂજ્ય બાપુનો પુષ્પમાળા પહેરાવી સ્વાગત કરશે. આખું પરિવાર જે પધાર્યું છે બધાને ઉપર આવવા માટે વિનંતી કરીશ. સુરેશભાઈને હાર આપો, પૂજ્ય ગુરુજીનું સ્વાગત કરશે. અને જલારામ એજન્સી ફલધરાથી પધાર્યા ભાઈ શ્રી પૂજ્ય સ્વામીજીનું સ્વાગત કરશે. સહજોડે જે ભાઈઓ સાથે પધારશે બધા જ આવો. દિવસથી ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પધારતા હોય છે. દરરોજના બે બે સરપંચ આવ્યા જ, સુરેશભાઈ, હિતેશભાઈ, દરરોજના ટુકવાડાના કે પછી ખૂંટેજના, એવું ગગડાથી આપણે એમને વધાવી દઈશું, કારણ કે છેક ત્યાંથી આવું એવા એવા જે શ્રોતાઓ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આઈએ પૂજ્ય બાપુને વિનંતી કરીએ કે આપણા મુખારવિંદથી.